આઈશ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા આયોજિત માં ખોડિયારનો બાવીસમુ પાટોત્સવ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વિજયનગર લક્ષ્મીપુરા રોડ ગુરવા વિજયનગર આઈશ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા આઈશ્રી ખોડિયાર માતાનું મંદિર ખાતે બાવીસમો પાટોત્સવ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવચંડી યજ્ઞ શ્રીફળ તથા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિતિમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે વોર્ડ નંબર 9 ના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે શ્રી ખોડિયાર યુવક મંડળ પ્રમુખ અલ્પેશ રાઠોડ સુરેશ ચંદ્ર પંડ્યા આઈસ્રી ખોડિયાર યુવક મંડળના સભ્યો માં ખોડ્યારનો 22 પાટોત્સવમાં વિજયનગરના સ્થાનિક રહીશ તથા મહાનુભવો તથા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો આજના દિવસે લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું મંદિર એટલે કે ખોડ્યાર માતાના મંદિરના આજે 22 મો પાટોત્સવ તેમજ ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ ભંડારાના આયોજન કરવા બદલ તમામ ખોડિયાર યુવક મંડળ અને સાથે વિજયનગર માધવ પાર્ક લક્ષ્મીપુરા ગામમાં આવેલા તમામ જે આજુબાજુના તમામ જે રહેવાસીઓ છે તેમના માધ્યમથી ભવ્ય ભંડારાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું એવા આયોજનના અમારા સુરેશ મહારાજ છે અલ્પેશભાઈ છે સાથે તમામ એમનું મંડળ છે એ તમામ મંડળનું હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલા ભવ્ય ભંડારાનું

વિજયનગર ખાતે હોડિયાર માતા ના મંદિરે વાર્ષિક પાટોત્સવ ભંડારાનું આયોજન હતું પ્રસાદ લીધો હતો અને ચૈત્રી નવરાત્ર એટલે મા ભક્તિ ની શક્તિ નું પર્વ એટલે ચૈત્રી નવરાત્ર એ નિમિત્તે આજે ભંડારાનું આયોજન હતું સુરેશ મહારાજ